કેમ છો મિત્રો? હું તમારો પ્રિય સંજય, ફરી આપણા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. તો ચાલો મિત્રો, વિડીયોમાં એન્ડ બનાવી લેજો. અત્યારે આપણે કામ ચાલે છે ધુરિયાનું.
હાલા ફોન ચાલુ છે.
ઓગેશભાઈ, ઓ ઓગેશભાઈ, કંઈ બોલો ઓડિયન્સને. ચલો કામ ચાલુ કરી દો. આ છે આપણો કપાસ, આ એક બાજુ છે આપણી મગફળી, જોઈ શકો છો. જ્યાં નજર પહોંચે ત્યાં લગીને આપણી મગફળી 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 જ છે,
હમ.
જોઈ શકો છો.
ચાલ.
ને આપણે ધૂળિયો અહીંથી લઈ જવાનો છે મિત્રો, તમે જોઈ શકો છો. આ બાજુથી, આ બાજુથી એ આ પણ આ લગન લઈ જવાનો છે. અહીં લગન મિત્રો આપણે લઈ જવાનો છે ધૂળી, એટલે બાજુથી આ બાજુ લગન. ને આપણે અહીંથી પાણી લઈ જવાનું છે એમ બાજુ કપાસમાં થોડુંક, જોઈ શકો છો. આ છે આપણું પાણીનું લોકેશન. ચાલો વિડીયોમાં બના રહેજો, બહુ આજે મજા આવશે. આપણે આજે આખા મિત્રો આજે કામ કરવાનું છે આપણે ફૂલ. ને આપણો અવાજ ક્લિયર આવે કે નહીં જણાવજો ઓડિયન્સ. યોગેશભાઈ આ વિડીયો આપણો બનાવશે, હું થોડુંક કામ કરું એટલે. ચાલે યોગેશભાઈ, ચાલો આપણે આ કામે લાગી જઈએ મિત્રો, તમે બી કામે લાગી જાઓ. આપણો કપાસ બી થોડુંક બતાવી દેજો ઓડિયન્સને, મગફળી બગફળી બતાવજો. ચાલો મિત્રો, યોગેશભાઈ વિડીયો આપણે લઈ લઈએ ફોન આપણા હાથમાં.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ જણાવજો મિત્રો, કોમેન્ટ કરજો કે યોગેશભાઈને લીધે. ચાલો યોગેશભાઈ થોડુંક કામ કરે છે. આપણે મિત્રો કામ એવું કરવાનું છે કે વારે વારે ફરતી કે મિત્રો થાક ના લાગે આપણને, જોઈ શકો છો.
લખેલા જો ને એટલે બીજા એ નંબર.
એટલે વિડીયોમાં બનાવે મજા આવશે. ફૂલ વિડીયો આજે આપણે બનાવવાનો છે.
બીજા ફોટા પર જો લગાવ પહેલે મારા નંબર પર.